આમ હાથ તેતરના બસા લડી ગયા આપણે.
માનવ, એવું હાથમાં લીધું માનવ? તેતરડી ના હે, ટીટોડી ના હે?
તેતરડીના હો.
એટલે આ તો કદના ભાઈગા પર આ ભાગે બહુ હાથમાં આવી ગયા તોય એ ગયું ગયું. હાલો ભાઈ, માતાજીએ પૈકી લાગી એવા એક ક્લાસ કામ થઈ ગયું છે. હજી કે આખવા ચાલુ કર્યું નથી, ધીરે ધીરે કરશું. એટલે એવું છે.
ભાગવાનો દઉં.
મને થોડીક આમ જોવા
એ અમારી માથે ભાવ આવે.
તમારી માથે બાપ આવે બધા વાંધો નહીં.
પકડા અમને પછી અમને તો.
જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગમાં તો હાલો અટાણે વાત કરીએ તો નીણું ને એવું એ વાઢવાનું છે, તો વાઢવા જવાના છીએ ને તમે જોઈ શકો છો આજે આપણે હા ભેહું દોવાનું ને ગાયું દોવાનું છે એ ટાણું થઈ ગયું છે અને વાગી ગયા છે અટાણે 4, 4:30 જેવો ટાઈમ. તો કે તડકો આજ બહુ છે, દેખાય જ છે, કારણ કે 22 તારીખથી ઓલરેડી આગાહી હતી, એવું બધું છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો. આગળ મળશે કાંઈક નહીં. તો ન્યૂ એડેડ ફેમિલી મેમ્બર, જય માતાજી, જય મા અમર. તો આજે છે new tractor મુહૂર્ત 241 ડીઆઈ મેસી ફર્ગ્યુસન. જય માતાજી. તો આપણું ન્યૂ ડ્રીમ અને જે આપણે લેવાનું હતું, કેટલા દિવસ છે વાત હતી, તો ફાઇનલી આજે આવી ગયું છે દોસ્તો ટ્રેક્ટર. અને આપણે પુગાડી દીધું છે ગામમાંથી લઈ અને વાડી સુધી. જોકે બહુ ઓછું હાકેલું છે, ત્યાં વાંધો ન આવ્યો, પૂગી ગયું કમ્પ્લેટ ને complete complete full condition high class. તો આવી રીતે અહીંયા પુગાડી દીધું મેં મેસી. તો હાલો ભાઈ, ગામમાં જવાનું ટાણું થઈ ગયું છે અને ગાયું દોવાઈ ગઈ છે. તો હવે ટ્રેક્ટર છે એ આપણે હાંકશું. મજા મજા જ કર. એ ધોળો તો નહીં બહુ, હજુ તો ઘણો તડકો છે, પણ આને ફેરવી લીધી અટાણમાંથી. ઓહ, કૂતરાને કૂતરાને ભેગું થયું લાગે. તો દોસ્તો અત્યારે આપણે હતા બગીચામાં અને બગીચામાં આવેલા માતાજીના દર્શને મચ્છોમાં. તો પહેલી વખત હજી ટ્રેક્ટર રાખવાની કે શરૂઆત નથી કરી, જોકે બસ 2 દિવસમાં જ છે એ ક્યાંક ને ક્યાંક છે એ ચાલુ કરશું. તો એ પહેલાં માતાજીના હે દર્શન કરી આવી, આશીર્વાદ મેળવી આવી. તો એવું બધું છે ને અત્યારે જો આપણે ઘડીક આવ્યા હતા, માનવ એ આયલો આવે એ તેતડીને બસા પકડવા રોકાઈ ગયો, નકર આવતા હતા તમે બે ટ્રેક્ટર લઈને. તો એવું બધું છે ને હાલો પહેલાં અહીંથી હવે આગળ નહીં જાય, તો કારણ છે કારણ કે રસ્તો તો છે પણ ખોટી કેરી ખરી જાય, એટલા માટે આપણે આગળ નહીં લઈ જઈએ, કારણ કે ખોટે ખોટી કેરી ખેરવી હાથે કરીને સાઈડ લઈને ભરાય, તો એવું બધું છે. હાલો તો અહીંથી દર્શન કરી આવીએ અને માતાજીના દર્શન કરી આવીએ અને હાલો જાય આગળ.
તો અહીંથી આપણે આગળ નહીં લઈ જાય, કારણ કે કેરીયું છે એટલે ખોટી કેરીયું ખરી જાય. તો ટ્રેક્ટર લઈને સીધા સીધા આપણે આવ્યા હતા માતાજીના દર્શને. તો જો કે મુહૂર્ત તો 2 દિવસ પહેલાં જ થઈ ગયું, એટલે અટાણે કમ્પ્લેટ જ કમ્પ્લેટ. આપણે હાઈકે આવ્યા એટલે એક ચક્કરે લાગી જાય, થોડું ઘણું શીખાઈ જાય એવું બધું છે. તો હવે આમાં કંઈ ટ્રેક્ટરમાં બીજું તો કંઈ કરવા પડવું છે નહીં, કમ્પ્લેટ ઓટોમેટિક હુકડો ને બધું છે. લાઇટો થોડીક ફિટિંગ કરાવવી પડે એમ છે, એ તો મારે 1-2 દિવસમાં કંઈક નવી લાઇટો લઈ નાખવી જોઈએ. આ જૂની મોડલમાં હાલતમાં છે, બાકી બધું લોખંડ તો કમ્પ્લેટ જ છે, ઓઇલિંગ ને એવું બધું કમ્પ્લેટ છે. તો હાલો હવે ટ્રેક્ટર અહીં રાખી અને માતાજીના દર્શન છે એ કરી આવી.
આમ હાથ ખેતરના બસા ચડી ગયા આપણે.
માનવ એવું હાથમાં લીધું માનવ, તેતરડી ના હે ટીટોડી ના હે?
તેતરડીના હો.
એટલે આ તો કદના ભાઈગા પર આ ભાગે બહુ હાથમાં આવી ગયા તોય એ ગયું ગયું, લઈ લેજો.
લઈ લે, લઈ લીજો, લઈ જો ભાઈ, લઈ જો, બીજું ગયું હો.
એ બિસાડા બસોલિયા આ ઝીણકા ઝીણકા બહુ ઓછા જોવા મળે અને તેતડીને બસા ઓછા પકડે, કારણ કે તેતડીને ભાગે બહુ આ બસોલિયા, અને બહુ ધ્યાન રાખવું પડે.
તો
ખાલી ડોકું જ દેખાડા દે. છે ઝીણકું પણ નાગનું બચ્ચું એના જેવું છે, ભાગે નહીં સે પણ ખરેખર. ક્યાંથી પકડા, ક્યાંથી?
આ ખેતરમાં રખડતા હતા આગળ.
એવું હે, તેને મૂકી દો હવે.
હજી તો કેટલા કેટલા બધા હતા, એ હંધાઈને ગોતવાના હોય.
એવું હે, ઠેક ભલે રખ રમા દે. હાલો ભાઈ, માતાજીએ પૈકી લાગી એવા એક ક્લાસ કામ થઈ ગયું છે, હજી કે આંકવા ચાલુ કર્યું નથી, ધીરે ધીરે કરશું એટલે એવું છે. અને મજા આવે બાકી હાંકવાની જમાવટ આવે. માનવ એ તો તેતડીને બસા પકડી
હાલો આવ્યા.
આ ક્યાંકથી આવ્યા હે નીકળ્યા તેતડીના બસા લે એક દફા ભાગ છે નહીં પણ લે આ હાથમાં દે એક તો ભાગ મારી દઉં,
ના ના, એ હાથમાં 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 નહીં દઉં,
બહુ કરી હો ભાગવાનો
હાથમાં ન દઉં.
મને થોડીક આમ જોવા દે.
એ અમારી માથે બાપ આવે
તમારી માથે બાપ આવે બધા વાંધો નહીં.
પકડા અમને, પછી અમને દુઃખ લાગે.
સારું હાલો, બીજું શું થાય હવે? હવે અટાણે તો કઈ હાંકવાનું છે નહીં, ચક્કર મારી આવ્યા છે. હવે સીધા જઈએ વાડીએ, વાડીએ જઈએ. હાલ.